G S T મોબાઈલ સ્કોડ વિભાગે બિલ વગર માલ સામાનની હેરાફેરી કરતા ત્રણ વાહનોની કરી અટકાયત. ભાવનગર શહેરના જીએસટી મોબાઈલ સ્કોડ દ્વારા આજે આળસ ખંખેરી હતી અને શહેરમાં બિલ વગર માલ સામાનની હેરાફેરી કરતા ત્રણ વાહનોને ડિટેન કરીને જીએસટીની ઓફિસ બહુમાળી ભવન ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ વાહનના માલિકોને જરૂરી દસ્તાવેજો રજૂ કરવા માટે નોટિસો આપવામાં આવી હતી.